ભાવનગર મહાનગરપાલિકાના ભાજપના નગરસેવક અને કોંગ્રેસના નેતા વચ્ચે શાબ્દિક બબાલનો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયો ગઈકાલનો છે, જેમાં કુંભારવાડા નારી રોડ ઉપર આવેલ નાળું બેસી જવાના કારણે વિવાદ સર્જાયો હતો. કોંગ્રેસની માંગ એવી હતી કે તાત્કાલિક ધોરણે માર્ગ બંધ કરીને ડાયવર્ઝન આપવામાં આવે, જેથી કોઈ દુર્ઘટના ના સર્જાય. જ્યારે ભાજપના નગરસેવક સ્થળ પર કામ ઝડપથી થઈ શકે માટે રૂબરૂ પહોંચ્યા હતા. ભાજપના નગરસેવક નરેશભાઈ ચાવડા અને ભાજપના પૂર્વ મેયર અને હાલ કોંગ્રેસમાં સામેલ પારુલબેન ત્રિવેદી વચ્ચે જાહેરમાં તૂતા થઈ હતી. આ બંનેની બવાલ વચ્ચે સ્થાનિકો વચ્ચે પડ્યા અને તેમને કહેવું પડ્યું કે તમે અહીં વ્યક્તિગત ચર્ચા ન કરો.
પોલીસની જવાબદારી છે અને આપણી ડાયવર્ઝન આપવાની જવાબદારી છે. આપણે ડાયવર્ઝન આપવાની છે.
ખબર ભાઈની કુંભારવાડાને
બધી ખબર હોય કે તમે આમ જો ભાવનગરનું તંત્ર મેં હલાવેલું છે હો. તમે વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર બસ ત્યારે.
મને ખબર છે, તમે તમે ભાજપના મેયર હતા.
આ તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? પછી ભાજપમાં હું હતી જ ને ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા.
હવે બંધ થઈ જાવ, નકા વકા સાંભળી છો.
તમે હું સંભળાવતા હતા?
કહી દો એમને.
તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તમે રહેવા દેજો ભાજપ ભાજપની, ભાજપની તમે રહેવા દેજો.
તો અમે તો તમે ગયા, અમે નથી ગયા હજી. અને એ પારુલબેનને સમજાવી દો યાર.
Vipul Barad, Divyang News, Bhavnagar.